હવે નીકળી ગયા છે Dwarka ને ભાઈ હવે છે ને રાણાનો ઘોડો ઉપડી ગયો, હવે Dwarka સિવાય ઊભો ન રહે. અત્યારે જમવાનું બને. આ અમારા ગામના બધા આગેવાનો છે. અરવિંદ કાકા શું બનાવે? અરવિંદ કાકા હે આ જો બધીને હાયલું ફરી ગઈ જો છે.
તો ફરી જઈને આમાં મેલે.
સરપંચ સાહેબ આવી ગયા અમારા દર્શન કરીને. શું કે સરપંચ સાહેબ, કેવું લાગ્યું દર્શન કરીને?
બહુ આનંદ થયો ભાઈ દર્શન કરવાનો.
ગામનો સંઘ કેવો રહ્યો? કઈ કોઈને કઈ તકલીફ એવું કઈ?
નહીં, કોઈને કઈ તકલીફ નહીં, બહુ એક નંબર મજા જ આવી બધા સંઘને.
Dwarka જિલ્લાની અંદર મિત્રો ડીએસપી સાહેબની ન્યૂ ગાડી આવી છે અને અત્યારે શું કહે કે મુહૂર્ત થાય છે ભાઈ. એની એક્સ ગર્લફ્રેન્ડ દગો દઈ ગયા છે. સુદર્શન સેતુ પહોંચી ગયા અને સુદર્શન સેતુ જોઈ એટલે અમારા બધા ક્રિએટર થઈ ગયા ગાંડા. એ શાહરુખ ખાન મારી મારી ને હવે કર તો સારા ઓન કેમેરા સારા કઈ ને તો હવે ખબર પડે તારે એમ. હે
ઉસકી બોલતી બંધ હો જાતી હે.
પણ મારો ભાઈ તો ભાઈ છે. એને ગોલીભાઈ કે ખોટી વાત છે?
એ લોહીનો નતો સંબંધ, યા તો લાગણીની હતી યારી.
દાદાના કામે આવ્યા હતા અને.
આ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છે કે તમે લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા અને આજે જવાનું છે Dwarka. Dwarka શા માટે જવાનું છે? કારણ કે અમારા ગામમાંથી એ પચીસથી ત્રીસ જણા લોકો હાલીને ગયા છે, તો બધા અત્યારે Dwarka પૂગી ગઈ છે. તો અમારે બધી જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા અને એ લોકો જાય છે તો એને પણ મળવા જવાનું છે. તો જય દ્વારકાધીશ મિસિસ સોલંકી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
આવું છે?
ના, અમારે નથી, તમે જઈએ અમારા હાટાને દર્શન કરી લેતા આવીએ.
અરે હોય નહીં, શું વાત કરે?
તો
હું કહું તો દ્વારકાધીશ ભગવાનને
શું કહેવાનું હોય, કેવાતું હોય કહેવાનું હોય.
પણ દર્શન છે તો કે હું હું તારે માંગુ બોલી
મારા હારે મારે કોઈ નથી માંગવું, તમે તાર મારે દર્શન નહીં નાખો, નહીં નાખો તારું.
બૂટ છે મારા બૂટની અંદર તું ક્યાંક હંજવારી નાખી દેતી નહીં. ને આપણી સાથે ધારાસભ્ય લોકલાડીલા રામ યાદવ પર છે. જય દ્વારકાધીશ મામા, મજામાં?
જય દ્વારકાધીશ.
સારું ને?
એકદમ મસ્ત.
કમ્પ્લીટ થઈને એવું હતું તો દીપા દી સમકે.
હમ. એ
આ લોકો પાછા એમ કહે કે રામભાઈ પાછો બગડી ગયો, પાછો વીડિયો નથી નાખતો, તો એનું શું કરવું હવે?
તો થોડું કામમાં હોય ને તો શું કરું, નાખવા તો પછી જ ધીમે ધીમે.
કન્ટિન્યુ થઈ ગયા.
હા, થઈ જાય.
હમણાં એક બે જણાએ ચેલેન્જ વીડિયો કીધું કે રામભાઈને કયો ચેલેન્જ વીડિયો બનાવી કેમ
હાલો, એક દી ચેલેન્જ કરી નાખીએ કે આપણે ફાઈનલ.
ફાઇનલ ને? હા વાહ, રામીમાં પણ ગામત્રા કરીને આવતા રહ્યા, રોકાણા નહીં
રોકાઈ ક્યાંથી તારા ઓર્ડર આવી જાય. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જા જાથી જય શ્રી કૃષ્ણ.
કામે કે. હાલો આ છે
સદાય સુખી રહ્યો. Dwarka વાળાને અમારા નામના દર્શન કરી લેજો બે વખત.
કાં ઓર્ડર આવી જાય તમારો?
ત્યાં જતે નતો કીધું.
મારો કઈ ન થયો ભાઈ. અહીંયા છે ને મારા દીકરાને એટલો લાઇટકો કર્યો ને આમ ઠીંગો કરીને ઊભો રાખવાનો એ બાપો રહેતો જ નથી, એટલે પછી રામીમાં આવવું પડે એમ.
હા હા, માનો હોય તો જો કેવી ખબર પડી જાય ને રામભાઈ.
એટલે એ હાટો તો નથી કીધું કે ખબર પડી એક દી હાટો.
હા, એટલે જ મેં એને ભેરી રાખી.
કઈ વાંધો ના, તો હું જતા આવું રામીમાં.
હા, મારી દીકરી હારું લેતા
અને આપણી સાથે ગોલીભાઈ પણ જોડાઈ ગયા. જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ ભાઈ.
ફર્સ્ટ ટાઈમ Dwarka જાવ છો કે આગળ ગયા?
એ આજ પેલા વેલા.
પેલે વેલા Dwarka હો.
હા,
રામી મને પેલા વેલા મેળા Dwarka પેલા વેલા, આમ જોઉં તો ખરી સંજોગ.
અરે હોય કોઈ દી ગયા જ નથી Dwarka?
Dwarka કોઈ દિવસ નહીં.
રામમામા આજીને Dwarka માથે લેવરાવી દે આખું. હવે રામમામા એ Dwarka ની ગલી ગલી જોઈ. હાલો તો રમી મમ્મી જતા આવીએ. હાલો જય માતાજી બેન. તો હવે નીકળી ગયા છે Dwarka ને ભાઈ હવે છે ને રાણાનો ઘોડો ઉપડી ગયો, હવે Dwarka સિવાય ઊભો ન રહે. ગોલીભાઈ લઈ લે, પાછળ મોટી હસ્તી તો પાછળ જ બેઠી હે.
હા હો. હા ભાઈ, હા ભાઈ, હસ્તી છે યાર.
તો મિત્રો અત્યારે અમે નીકળી જાય, એક રીલ શૂટ કરવાની છે.
હસ્તી છે તું?
રીલ આપણે સાસી બધી શૂટ કરવાની છે.
કેની અંદર આવશે? ગોલીભાઈ ની અંદર?
નહીં નહીં, બધાય તમે બધાય ભાઈઓની રીલ આવી છે અલગ અલગ. હું હરખમાં હરખમાં બ્લોગ બનાવતા ભૂલી ગયો તો પછી યાદ કરાવ્યું.
નહીં, ફર્સ્ટ ટાઈમ ગોલીભાઈ Dwarka જાય તો મેં કીધું એક ફર્સ્ટ ટાઈમ Dwarka નો કંઈક બ્લોગ બને વ્યવસ્થિત, અને ગોલીભાઈની ચેનલ પર અહીંયા મેન્શન કરી દી. બધા લોકો જાજો, બહુ વ્યવસ્થિત માણસ છે, સપોર્ટ કરજો. મને જેટલો સપોર્ટ કરો એટલો મારા નાના ભાઈને પણ કરજો. હાલો હવે છે ને નીકળીએ સીધા બાકા શીખી બોલાવતા. દ્વારકાધીશની ધ્વજાના દર્શન થઈ ગયા અને દ્વારકાધીશની ધ્વજાના દર્શન થાય એટલે પેલા બોલવાનું, બોલો દ્વારકાધીશની જય. હાલો તો હું કૃષ્ણ રમવામાં પેલા દર્શન કરી લે હું, કારણ કે ભાઈ ગોલીભાઈ આવ્યા છે ને, ફર્સ્ટ ટાઈમ આવે છે, એટલે પેલા છે ને ગોલીભાઈ દર્શન કરી દઈએ.
ચાલો દર્શન કરી આવીએ પેલા.
બાકી પછી બાર વાગ્યા પછી મંદિર બંધ થઈ જાય મિત્રો. તો પેલા આપણે દ્વારકાધીશ ભગવાનના દર્શન કરીશું ને પછી અમારા ગામનો જે સંઘ છે ને, અમારા ગામનું દળકટક આવ્યું ને ત્યાં જવાનું છે મિત્રો. આપણે તો પેલા દ્વારકાધીશ ભગવાનના દર્શન કરી લઈએ. મિત્રો ડાયરેક્ટ સમાજે પહોંચી ગયા ને અહીં જો અત્યારે જમવાનું બને. આ અમારા ગામના બધા આગેવાનો છે. અરવિંદ કાકા શું બનાવે? અરવિંદ કાકા હે, વાહ ભાઈ વાહ. હાલો અમે પેલા દર્શન, તમે દર્શન કરતા આવ્યા બાકી છે કે બોર પછી બધીને ખવડાવીને પછી કઈ વાંધો ના. હાલો તો ભાઈ હવે આપણે દર્શન કરતા આવીશું. હાલો તો ફેમિલી હવે છે ને દર્શન કરતા આવીએ, કારણ કે જ્યાં ટ્રેક્ટર બેક્ટર બધું પડ્યું છે અને બાકી બધે અંદર બે ચાર જણા હુતા હે, બે ચાર આમ ગયા, બે ચાર આમ રખડે.
ફાઇનલ ભાઈ, આપણે તો બહુ ઉત્સુક છે. તો ભાઈ એક વસ્તુ એક વસ્તુ પરેશભાઈ જોયા જેવી છે, શું છે કે આ લોકો છે ને એટલા ટૂંકમાં હાલીને આવ્યા બરોબર, તો એનામાં ઉત્સાહ કેટલો હે.
હા ગોલીભાઈ બોલો. હા જોરદાર ભૂકા કાઢી નાખે એમ.
કોઈને આમ આમ બાકી આપણે થોડા ઘણા હેલા ને આમ પગું પકડી લઈએ કે ભાઈ હવે કેટલું ખાલું, ભાઈ ઈ દ્વારકાધીશ હો ભાઈ.
હા આ જો બધીને હાયલું ફરી ગઈ જો છે.
તો ફરી જઈને આમાં લે લે. આ અત્યાર સુધી ખાલી રીલમાં જોયું તો હવે રિયલમાં જો
ફર્સ્ટ ફર્સ્ટ ટાઈમ ગોલી આવ્યો, તમારા કેવો અનુભવ કેવો છે તમારો આમ?
અનુભવ એટલે ભાઈ આમાં કામ મારા પાસે શબ્દો નથી મારી પાસે.
આમ પરસના પોલા ફાટે એમ.
ના બોલા
વાહ વાહ વાહ. ઘરે બેઠા એ ને દ્વારકાધીશની ધજાના દર્શન કરી લો, તમારા કોઈ દી આબરૂના ધજાગરા ન થાય ભાઈ. સરપંચ સાહેબ આવી ગયા અમારા દર્શન કરીને. શું કે સરપંચ સાહેબ કેવું લાગ્યું દર્શન કરીને?
બહુ આનંદ થયો ભાઈ દર્શન કરવાનો.
ગામનો સંઘ કેવો રહ્યો? કઈ કોઈને કઈ તકલીફ એવું કઈ?
નહીં, કોઈને કઈ તકલીફ નહીં, બહુ એક નંબર મજા જ આવી બધા સંઘને,
બધા મજા આવી, ખાવા પીવાનું સાથે હોય એટલે વાંધો ન આવે.
કઈ કઈ ઘટે નહીં.
ચાલો તો દર્શન કરી લીધા સંઘે બધાએ. અને ભાઈ અહીંથી તમે દ્વારકાધીશની જો અત્યારે ધ્વજા બદલે છે એના પર તમે દર્શન કરી લ્યો. ને હવે અમે છે ને બધા સમાજ આખો છે ને આપણે જે આહિર સમાજ છે ને ક્યાં રોકાયનો છે તો ક્યાં જવાનું? ચાલો સરપંચ તો ક્યાં જવું ને ખાવા પીવાની વ્યવસ્થા બધી બધી વ્યવસ્થા અહીંયા છે.
આ સમય છે, અહીંયા અહીંયા અત્યારે આપણો ઉતારો છે.
ચાલો તો હવે કાફલો અમારો બધો ત્યાં જવાનું. આપણે દ્વારકાધીશ ભગવાનના દર્શન કરી લીધા છે અને આખો સંઘ હતો તે બધા લોકોએ પણ નિર્વિઘ્ન, કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન થયું, કમ્પ્લીટ દર્શન કરી લીધા છે. ને હવે જવાનું છે આપણે સમાજે કે જ્યાં આપણો ઉત્તર રાખેલું છે, જમવાની વ્યવસ્થા બધી સમાજે રાખેલી છે અને ક્યાં બધા લોકો આવી ગયા છે. તો બસ હવે આપણે જવાનું સમાજે, જમી લઈશું અને પછી આપણે જવાનું છે બેટ Dwarka અને સુદર્શન સેતુ ઉપર. ના પટેલ તો પાસે રહી ગયા હતા, ક્યાં હવે અમે તમને ગોતતા હતા. જય દ્વારકાધીશ ભાઈ હર્ષિભાઈ.
તમારે બધીનું જમાડવાનું ગોઠવો તો જમાડવાનું ગોઠવીને ગરમી ગરમી થઈ ગયા, માંડ માંડ ઘટતો કાઢતો જો.
વાહ વાહ વાહ, ખરેખર ધન્ય છે તારી જનતાને કે મિત્ર કરણજીને તને જન્મ આપ્યો યાર. કેમ છો રંગુભાઈ, મજામાં? જયેશભાઈ હાલવામાં કઈ તકલીફ નથી પડી ને કઈ?
દર્શન કરી આવ્યા તમે?
હા દર્શન થઈ ગયા, રેડી.
તમે અહીંયા સમય તો જાવ ને આવી હાલો.
હાલો
તૈયારી કરી રાખજો કેવાય ને.
Dwarka જિલ્લાની અંદર મિત્રો ડીએસપી સાહેબની ન્યૂ ગાડી આવી છે અને અત્યારે દ્વારકાધીશની ધ્વજા પણ ચડી ગઈ છે ભાઈ ફ્રેશ. અને અત્યારે શું કહે કે મુહૂર્ત થાય છે ભાઈ, કારણ કે આ છે ને તો બધું છે, કારણ કે સુરક્ષાનું ધ્યાન રાખવામાં છે ને ભાઈ ક્યારેય પણ પાછી પીની કરતા જ નથી. અત્યારે જો નવી ગાડી આવી છે તો ઓપનિંગ કરે છે અને મુહૂર્ત બુહૂર્ત બધું કરે છે આજના દિવસે. છોકરાઓ હાજરી પુરાવો. આ ભાઈ કોણ આવી ગયા? ઓહો રાવ સાહેબ કેમ છો, મજામાં? જય દ્વારકાધીશ ભાઈ.
ઈ કેમ હાલીને આવ્યા હોય એવું કા લાગે?
હે, એની એક્સ ગર્લફ્રેન્ડ દગો દઈ ગયા છે.
હાલીને આવ્યા હોય એવું કા લાગે?
I have no ex, no next.
ઓ સંકેતભાઈ કેસો બઢિયા? ઓ ભાઈ મારો હળો કેમેરા પણ નથી માતો એલા તો. સંઘ આખો આહિર સમાજે બેઠો છે, અડધા અહીં બેઠા છે, અડધા અહીં બેઠા છે. આ બધી જો આ બધા હાલીને આવ્યા હતા અને બધાની કેપેસિટી પૂરી થઈ ગઈ છે. જો અડધા અહીં બેઠા, અડધા અહીં બેઠા. જમવાનું થઈ ગયું છે મિત્રોના, સમસ્ત સમાજ બેહી ગયો જમવા માટે. મેં કહા આપા સારું ને જમજો, આરામ છો. આખો સમાજ બેહી ગયો જમવા માટે. જો આ બાજુ અમારા બધું છે. જો રાવ સાહેબ આવી ગયો. એ પ્રિન્સ બે વેટકા વધારે દેજો પ્રિન્સ ને. રેડી રહ્યો? હાલો તો ભાઈ જમી લેવું સંકેતભાઈ. જમવાનું ભાઈ છે ને કંઈક યુનિક છે, પોપટીયું પોપટીયું કરે. હવે જમ્યા પછી ખબર પડે. જમીને સીધા સુદર્શન સેતુ પહોંચી ગયા અને સુદર્શન સેતુ જોઈ એટલે અમારા બધા ક્રિએટર થઈ ગયા ગાંડા. એ શાહરુખ ખાન મારી મારી તાક મારી તો આ હા વાહ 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 વાહ. આમ આવતો કે કોક ઉડાડતો જાહે. આય જોઈ લે રાહડે રમે તો આમ જોવું હોય તો ગોલીભાઈ વાહ રાહડે રમે તે. હાલો ગોલીભાઈ ભેગા ભડી જાવ, હાલો રાહડે રમવા. રમ સાહેબ
કેમ છે પરેશભાઈ?
What's up, bro? એકવાર ઇંગ્લિશમાં બોલ. કેમ છો વેરાવળ? ને હવે કર તો સારા ઓન કેમેરા સારા કઈ ને તો હવે ખબર પડે તારે એમ. હે
यहाँ तो उसकी बोलती बंद हो जाती है जैसे कि गूंगा।
ઓન કેમેરા, આ ઓફ કેમેરા ને ઓન કેમેરા ને બધી શું છે બધી? જો રાવ સાહેબ બગા હકીમ ખાઈ જોઈ લ્યો.
Because my schedule is very busy.
હું બોલો?
My schedule is very busy.
હા ગુલીભાઈ બે શબ્દ કહેવા માંગો?
સમજાણું નહીં પણ મજા આવી સાંભળવાની.
મયુરભાઈ મજામાં? ફૂલ બાકા ઝીકી બોલી ગઈ સુદર્શન સેતુ ઉપર.
ભાઈ હું શું કહું કે ભલે ગમે એવી ગરમી હોય, બાકી આપણે રાડા રમવાના.
હે આ ક્રિએટર કિને કહેવાય?
ક્રિએટર છે, ક્રિએટર મિત્રો છે ને ભરતભાઈ ને કહેવાય. ફોટો ફોટો જોતા રહી છે.
સુદર્શન સેતુ એ ભાઈબંધ દોસ્તારો સાથે થોડીક વાર મજા કરી લીધી છે ને હવે જાય છે પાછા પરિવાર સમાજે. સમાજે અત્યારે જમણવાર છે, જમણવાર પૂરું કરીને પછી ઓન the way નીકળી આવવાનું છે આપણા ઘરે. તો મામા મજા આવી ગઈ ને?
એક નંબર ફોટોગ્રાફી કરી આ બધા મામા આવીએ.
હા આગળ જો જાય, હજી એક ગાડી આગળ જાય બરાબર.
આ મામા બનાવ્યા બધા.
આ મામા શું કે
આપણે જોરદાર મજા આવી ગયો ભાઈ, ફોટા પડ્યા.
આમ જો ગાડીમાં પૈસા ગોલીભાઈ ને પાછળ એકલા ને જગ્યા આપી, કઈ ઘટે જ નહીં.
હા હો ભાઈ, એમ કઈ આ હું કહેવાય કે પેલી વારની મોજ આ બે ભાઈઓ એવી કરાવી ને કે વાત જ પૂછો માં.
સમાજ આવ્યા છે રાજુભાઈ અમારા હાટુ જો પાછું જમવાનું બનાવી નાખ્યું. વાહ ભાઈ વાહ. અમારે બપોરે નીકળી જવાનું હતું, પણ આ વ્યક્તિ રોય કે બપોરે જમવા બેઠો ને ત્યારે આ લોકોએ સ્કેમ કરી એ કે અત્યારે જમાડો છે ને જો હાંજના જમાડવાર લીધે વિના નીકળે ને તો પાંચસો પાંચસો રૂપિયા પેનલ્ટી કરશે.
તો પછી દંડ થાય એમ. પણ ભાઈ એનો ભાવ છે યાર, તમે સમજો તો ખરી યાર,
પણ જમીને જાવ તો શું હતું?
નહીં નહીં લે તારા જમણો પગ દબાઈ તો આ બધી દુખે કે દુખે કે ભાઈ તારા આ આખું ગામ આવ્યું તું, પણ તારો ભાઈ આવ્યો નહીં, તારા એક માનને ખાતર આવ્યો.
એમની ભાવ છે ને આ કેમ
એમાં બીજી વાત ને હર્ષી સોલંકી એવું હતી ને એટલે જ આપણે આવ્યો.
એટલે એમાં થોડી બીજી વાત આવે.
બાકી ગામ તો ગામ છે, પણ મારો ભાઈ તો ભાઈ છે. એને ગોલીભાઈ કે ખોટી વાત છે?
એ લોહીનો નતો સંબંધ, યા તો લાગણીની હતી યારી.
વાહ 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 વાહ. જો આ અત્યારે અમારા ગામનો સંઘ આખો દ્વારકાધીશના દર્શન કરીને આવી ગયા. એમાં અમારા બાલુ કાકાનો વેશ તો કંઈક અલગ જ છે. ઓ ભાઈ વાહ ભાઈ વાહ. બાલુ કાકા તમે હાલીને આવ્યા, હું કે બે શબ્દો કહું, તમે આખો આ સંઘ દ્વારકાધીશના ભગવાનના દર્શન કરવા આવ્યા, અમે તમારા સ્ટેટસ જોતા હતા. આ હા હા બાલુ કાકા તું નાઈશો ખરેખર અખંડ બ્રહ્મનો માલિક આમ હમો લેવા આવતો ને એવું લાગતું હતું. એમ બે શબ્દ બોલો બાલુ કાકા હવે યાર, બે શબ્દ આમ અંગોઠો અધર કરતો બાકી.
અમે
હા બે શબ્દ બોલો.
ધર્મદાના કામે આવ્યા હતા અને
તમે મોજ કરવા આવ્યા હતા એમ કહો.
હિન્દુ ધર્મના બચાવવા માટે અને હિન્દુ ધર્મના પ્રસાર માટે કે ગૌરવથી કહીએ એટલા માટે સોમનાથ વાવડી આદરી ગામથી આવ્યા.
હા વાહ વાહ વાહ.
પાંચ દિવસ થયો, થોડોક થાક પણ લાગ્યો, પણ આવી બધાની મજા.
હા પાંચ ટ્રેડિશનલ ડ્રેસમાં સોયણી બહેણી તમે જો કઈ ઘટે નહીં, ભૂકા કાઢી નાખે હો ભાઈ.
વયોવૃદ્ધ બુઝુર્ગોની પહેરણી હતી એટલે પહેરી.
પહેરીને પછી આ ટૂંકમાં જમાડવાનો જમ્યો, નાસ્તો બાસ્તો કર્યો. અત્યારે સૌ પરિવાર સાથે ને અત્યારે દ્વારકાધીશ ભગવાનના દર્શન કર્યા બાલુ કાકા તમે. તો હવે આપણે જમી અને આપણે નીકળવાના છે, કારણ કે ઘરથી તમે પાંચ દિવસ ત્યાં દૂર છે. નાના નાના બચ્ચા યાદ કરતા હશે આપણે, તો જવું પડશે આપણે. ઓહો બાલુ કાકા ઇમોશનલ થઈ ગયા, રડતા નહીં હો. લાસ્ટ ભાઈ સમાજ હારે જમવાનું છે અત્યારે, પછી બધા હવ હવના ઘરે નીકળી જવાનું છે જમીને. રેડી ગોલી ભાઈ? હાલો તો હવે જમી લઈએ. જમી લીધું છે ભાઈ, બહુ મજા આવી ગઈ. મજા આવી ગઈ છે ને?
મૂકવા છે ખાલી તમે તો તમે ખાધો, તમને નહીં આપ્યો ભાઈ.
ખાઈ લીધો? આપ્યો ને મને? ચાલો ફેમિલી હવે છે ને ઘરે જવાનો સમય થઈ ગયો છે. આખી યાત્રા એ બધાએ જમી લીધું છે બધા.
એક વસ્તુ રહી ગઈ, Thank you તમારા બધીનો કે મને દ્વારકાધીશના દર્શન કરાવ્યા જોરદાર.
હા હું રહી ગયો? Thank you ન કહેવાય ને ગાંડા, એ તો એનો હુકમ થાય ને ત્યારે જ આવે એમ.
નહીં નહીં વાત બરોબર, પણ ખૂબ મોજ કરી ભાઈ, કાયદેસર ખૂબ મજા આવી.
ચાલો ફેમિલી તો હવે છે ને હે મોજ કરીને તો કંઈ વાંધો નહીં ગોલીભાઈ, મળશું પાછા. તો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ, કારણ કે અમારે ઘરે જતા વાર લાગશે, ચાર કલાકનો રસ્તો છે એટલે સમથિંગ અગિયાર બાર જેવું થઈ ગયા છે. તો આ વિડીયોને આપણે એન્ડ કરી મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.